હેલો મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલની અંદર. હવે આજના આપણે આ પર્ટિક્યુલર વિડીયોની અંદર વાત કરવાના છે કે આવતીકાલે આપણને બેંક નિફ્ટી અને નિફ્ટીની અંદર કઈ પ્રકારનું મુવમેન્ટ જોવા મળી શકે, બરાબર? સૌથી પહેલાં તમારી સામે જે ચાર્ટ ખુલ્લો છે, બેંક નિફ્ટીની ફાઈવ મિનિટની ટાઈમ ફ્રેમનો ચાર્ટ ખુલ્લો છે. અને મોટી ટાઈમ ફ્રેમની અંદર આપણે જોઈએ ને, ત્રીસ મિનિટની ટાઈમ ફ્રેમની અંદર, તો એક ઝોનની અંદર માર્કેટ નિફ્ટી અને બેંક નિફ્ટી બે ફરે છે, બરાબર? હવે આ ઝોનની અંદર આપણે કરવાનું છે શું? સૌથી પહેલાં તો આપણે જોઈએ તો ઉપરથી જે ટ્રેન્ડ લાઈન આપણે માર્ક કરેલી છે, સવારે ટેલિગ્રામ ચેનલની અંદર પણ આપણે અપડેટ કરેલી હતી, એ રેન્જની અંદર જ આજ બેંક નિફ્ટી રહી છે, બરાબર? આ ટ્રેન્ડ લાઇનને આજે બ્રેક કરી શકી નથી અને લાગતું તો એવું કે ડાઉન સાઈડની મુવમેન્ટ આજ જોવા મળશે, પણ બપોર પછી માર્કેટ કમ્પ્લીટલી સાઈડવે મુવમેન્ટ જોવા મળી. હવે આવતીકાલે આપણે શું કરી શકીશું માર્કેટની અંદર? જો માર્કેટની અંદર આવતીકાલે આપણે સૌથી પહેલાં જો આ રેન્જની અંદર માર્કેટ ઓપન થાય છે, આની આ રેન્જની અંદર, તો આપણે વેઇટ કરવાનો છે કે બની શકે માર્કેટ આવતીકાલે આ રેન્જની અંદર ખુલે. તો આ એક એની ક્રિટિકલ રેન્જ છે. આ રેન્જની અંદર જો માર્કેટ ખુલશે ને તો માર્કેટ કમ્પ્લીટલી આ રેન્જની અંદર સાઈડ વે રહેશે, બરાબર? હવે આવા કિસ્સાની અંદર આપણે કરવાનું છે શું? સૌથી પહેલાં તો આ રેન્જની અંદર ખુલે એટલે માર્કેટને અવોઇડ કરી દેવાનું છે અને જો ગેપ અપ ખુલે, ગેપ અપ ખુલ્યા પછી જો સીધું માર્કેટ આ જગ્યા ઉપર જઈને ઊભું રહે તો અપસાઇડ માટેની કોઈ પણ એન્ટ્રી પ્લાન કરવાની નથી. માર્કેટને થોડોક પુલબેક લેવા દેવાનો છે. અહીંયા સુધી પુલબેક લીધા પછી જો અહીંયા અપસાઇડ માટેની એન્ટ્રી આપે, આપણને બ્રેકઆઉટ આપે તો જ અપસાઇડ માટે એન્ટ્રી કરવાની છે. બની શકે માર્કેટ આ રેન્જની અંદર રિટેલ ટ્રેડરોને ફસાવીને પછી પાછું ત્યાંથી ડાઉન સાઈડની મુવમેન્ટ લઈ લે, બરાબર? એટલે ફેક બ્રેકઆઉટનો શિકાર તમે અહીંયા થઈ શકશો. રેન્જ છે ફેક બ્રેકઆઉટની ઓગણપચાસ હજાર ત્રણસો ને બત્રીસથી માંડીને ઓગણપચાસ હજાર ચારસો સુધી તમને ફેક બ્રેકઆઉટ જોવા મળી શકે સિત્તેરથી એંસી પોઈન્ટની અંદર. અને ડાઉન સાઈડ માટેની વાત કરીએ તો ડાઉન સાઈડ માટે અડતાલીસ હજાર નવસો ચારની નીચે માર્કેટ નીકળે અને સીધી જો ગેપ ડાઉન ઓપન થાય તો ધ્યાન રાખવાનું છે કે સીધી જે મોટી રેડ કેન્ડલ બને, આ કેમ બનેલી છે એની જેમ એન્ટ્રી નથી લેવાની. માર્કેટ નીચે આવ્યું પછી પુલ બેક લીધો, પછી જે તમે એન્ટ્રી કરો, આ જગ્યાએ સ્વિંગ બન્યું તો ત્યાંથી તમે એન્ટ્રી કરો તો તમારી એન્ટ્રી રાઈટ થાય. બાકી તમે સીધી કેન્ડલ બાય કેન્ડલ એન્ટ્રી લેશો એટલે ઓપ્શનની અંદર મુવમેન્ટ હોય ને, એટલે સીધું ગેપ ડાઉન ઓપન થાય તો પણ એન્ટ્રી નથી લેવાની, થોડોક પુલ બેક લેવા દેવાનો છે. પુલ બેક લીધા પછી માર્કેટની અંદર તમારે બેંક નિફ્ટીની અંદર એન્ટ્રી કરવાની છે. એમાં સૌથી પહેલો ટાર્ગેટ તમને જોવા મળશે ડાઉન સાઈડ માટે અડતાલીસ હજાર આઠસો નવ, ત્યાર પછીનો ટાર્ગેટ આવશે તમારો અડતાલીસ હજાર સાતસો દસ અને ત્યાર પછીનો ટાર્ગેટ આવશે અડતાલીસ હજાર પાંચસો ને સત્યાવીસ, બરોબર? હવે જે મિત્રો એનાલિસિસ ન જોતા હોય એની જોવાનું ચાલુ કરી દઈએ. એક રીઝન છે કે તમને માર્કેટની અંદર જો આ લેવલ આપણે બતાવીએ છીએ ને એ લેવલ ઉપર જ માર્કેટ ડિપેન્ડ કરે છે. અહીંયા કોઈ પણ ઇન્ડિકેટરનો આપણે યુઝ કરતા નથી. તમે ઘણા ટાઈમથી જે વિડીયો જૂના જોવે છે એને ખબર હશે.
મેં ક્યારે કોઈ ઇન્ડિકેટર સજેસ્ટ કર્યું નથી, બરાબર? વગર ઇન્ડિકેટરે આપણે પ્રાઇઝ એક્શન સ્ટ્રેટેજીથી માર્કેટની અંદર અને સાયકોલોજી જે રીતે કામ કરે છે એ રીતે આપણે માર્કેટની અંદર એન્ટ્રી એક્ઝિટ કરીએ છીએ, બરાબર? અને પ્રીમિયમ ગ્રુપમાં પણ ઘણા મિત્રો જોડાણા, એને ખબર હશે, આખો દિવસના ભલે બેથી ત્રણ ટ્રેડ આવે પણ લગભગ લગભગ તમને સારી એવી એક્યુરેસી એની અંદર જોવા મળે છે, બરાબર? અને અપસાઇડ માટે માની લો કે તમને એન્ટ્રી કાલ આપે ઓગણપચાસ હજાર ચારસોની ઉપર, તો સૌથી પહેલો ટાર્ગેટ તમને આમાં જોવા મળશે ઓગણપચાસ હજાર ચારસો નેવું, ત્યાર પછીનો ટાર્ગેટ આવશે ઓગણપચાસ હજાર છસો બે અને ત્યાર પછીનું જે ટોપ છે ત્યાં સુધીનો ટાર્ગેટ તમને જોવા મળી શકે ઓગણપચાસ હજાર આઠસો ઓગણપચાસ. પણ બની શકે એવું કે રિટેલ ટ્રેડરોને ફસાવવા માટેનો પૂરેપૂરો એક તખતો તૈયાર છે, એનો આપણે નિફ્ટીની અંદર હમણાં સમજશું. હવે આની પછી આપણે જોઈએ નિફ્ટીનો ચાર્ટ. નિફ્ટીના ચાર્ટની અંદર તમે જોશો ને તો માર્કેટ સવારે આજે એક ઝોન છે, ઝોન પાસેથી જઈને માર્કેટ નીચે આવ્યું, નીચે આવ્યા પછી આ રીટેસ્ટ કર્યું, રીટેસ્ટ થયા પછી અથવા તો રિટ્રેસમેન્ટ લીધા પછી માર્કેટે ડાઉન સાઈડની મુવમેન્ટ સ્ટાર્ટ કરી, બરાબર? એટલે ઘણા લોકોએ ટાર્ગેટ આમાં અહીંયા સુધીનો સેટ કરેલો છે. હવે આવા કિસ્સામાં થયું છે હું કે ઓપ્શનની અંદર ઘણા લોકોના સ્ટોપ લોસ કપાઈ જાય છે, કેમ કે ઘણા લોકોએ આ જગ્યાએથી એન્ટ્રી કરી, પછી માર્કેટ જ્યારે પુલ બેક લીધો ત્યારે ઓપ્શનની અંદર સ્ટોપ લોસ ઘણા લોકોના કપાઈ જાય છે. ત્યાર પછીનો આ સુધીનો ટાર્ગેટ એણે આપેલો છે, બરાબર? એટલે આપણે એન્ટ્રી અને એક્ઝિટ કઈ જગ્યાએથી થઈ છે ને એ જ પરફેક્ટલી રીતે માર્ક કરતા શીખવાનું છે, બરાબર? અને સ્ટોકમાર્કેટની ABCDની સિરીઝ આપણી ચાલુ છે, કેમ કે સેબીના નવા સર્ક્યુલર પ્રમાણે એ લોકો એવું કહે છે કે તમારે કોઈ પણ વ્યક્તિને શીખવાડવું હોય તો ત્રણ મહિના જૂના જે ચાર્ટ હોય એની અંદર તમે શીખવાડી શકો. પણ આપણી પાસે જે વિડીયા બનાવેલા હતા, કમ્પ્લીટ એડિટિંગ કરેલું હતું, એની અંદર બન્યું છે એવું કે આપણે જે ચાલુ મહિનાના ચાર્ટ હતા એની અંદર આપણે બધી વસ્તુ કરતા હતા, બરાબર? એટલે વીડિયો અમારે ફરીથી રેકોર્ડિંગ કરીને ફરીથી આપણે અપલોડ કરવા પડે એમ છે, ફરીથી એડિટિંગ થાય પછી નવી સિરીઝમાં જે આપણી સિરીઝ ચાલુ છે એની અંદર આપણે નવા વીડિયો અપલોડ કરશું, બરાબર? સ્ટોકમાર્કેટની ABCDનો ભાગ છ આવવાનો છે, એની અંદર આપણે કેન્ડલ સ્ટિક પેટર્નનું નોલેજ અત્યારે હાલમાં લઈ રહ્યા છીએ, બરાબર? એટલે જે કોઈ પણ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયોને લાઇક અને તમારા મિત્રો સાથે શેર કરવાનું ખાસ કરીને ભૂલતા નહીં. અને જે લોકોને શીખવાની ઈચ્છા હોય ને એ તો ચેનલ છોડીને ક્યાંય જતા નહીં, કેમ કે બહુ સારો એવો અનુભવ રહેવાનો છે. વગર ઇન્ડિકેટરે તમને માર્કેટની અંદર સારી એવી વસ્તુ શીખવા મળવાની છે, બરાબર? હવે આપણે વાત કરીશું અહીંયા કે માર્કેટની અંદર ડાઉન સાઈડ માટેની આપણે એન્ટ્રી પ્લાન કઈ જગ્યાએથી કરવાની છે, બરાબર? સૌથી પહેલાં ડાઉન સાઈડ માટે તમારે જો જવું હોય ને તો જ્યાં સુધી આ લેવલને બ્રેક ન કરે બાવીસ હજાર આઠસો ચાલીસ, બરાબર, ત્યાં સુધી કોઈએ ડાઉન સાઈડ માટે એન્ટ્રી કરવા નથી. બની શકે માર્કેટ કાલ ગેપ ડાઉન ઓપન થાય ને આ રેન્જની આજુબાજુ ખુલે તો માર્કેટને એક પુલબેક લેવાનો ચાન્સ આપવાનો છે, બરાબર? પુલબેક લે પછી માર્કેટની અંદર ડાઉન સાઈડ માટે એન્ટ્રી પ્લાન આપણે કરવાની છે. જે બ્રેકઆઉટ કેન્ડલ હોય એની નીચેથી, એમાં તમને સૌથી પહેલો ટાર્ગેટ જોવા મળશે અહીંયા સુધીનો બાવીસ હજાર સાતસો છન્નું. ત્યાર પછીનો ટાર્ગેટ તમારો આવશે બાવીસ હજાર સાતસો ને પચીસ અને બાવીસ હજાર સાતસો ને પચીસને બ્રેક કર્યા પછી અનલિમિટેડ ડાઉન સાઈડના ટાર્ગેટ તમને જોવા મળશે, બરાબર? અને અપસાઇડ માટેની આપણે વાત કરીએ તો અપસાઇડમાં માત્ર ને માત્ર રિટેલ ટ્રેડરને ફસાવવા માટે આજનો જે આ અપસાઇડ માટેનો એક એન્ટ્રી પ્લાન તમને આપી છે એ માત્ર ફસાવવા માટેની છે. એટલે કોઈ પણ વ્યક્તિએ આમાં ફસાઈ જવું નહીં અને હાલમાં સ્ટોકની અંદર કોઈ પણ જગ્યાએ એવરેજ કરવી નહીં, કેમ કે હજી ડાઉન સાઈડની મુવમેન્ટ બાકી છે, બાકી છે અને બાકી છે. અપસાઇડ માટે તમે જુઓ ને તો જ્યાં સુધી ત્રેવીસ હજારની બહાર માર્કેટ ન નીકળે અથવા તો ગેપ અપ ઓપન થાય ને જો સીધી બ્રેકઆઉટ કેન્ડલ આવે છે ને તો સીધી એની અંદર એન્ટ્રી કોઈએ લેવાની નથી. થોડુંક માર્કેટને રિટ્રેસમેન્ટ થવા દેવાનું છે, આ જગ્યા પર કોન્સોલિડેશન થાય છે પછી તમને અપસાઇડની એન્ટ્રી તમને આપે તો જ એન્ટ્રી કરવાની છે. બાકી પરાણે કોઈ વ્યક્તિએ એન્ટ્રી કરવી નહીં અપસાઇડ માટે, કેમ કે અપસાઇડ માટે જો એને માર્કેટને નીચે આવવું છે એટલે ઉપરની સાઈડના સ્ટોપ લોસ એને જોઈશે, બરાબર? હવે અહીંથી જેણે સેલિંગ કર્યું છે ને એનું બધાનું અહીંયા સ્ટોપ લોસ કાપીને પછી માર્કેટ ડાઉન સાઈડ માટેની મુવમેન્ટ લે અથવા તો ત્યાંથી અપસાઇડ માટેની મુવમેન્ટ લે છે, બરાબર? એટલે ઉપરની સાઈડના સ્ટોપ લોસ તમે જુઓ ને તો એક સ્ટોપ લોસ અહીંયા છે, પછી બાકીના જે સ્ટોપ લોસ પડ્યા છે એ આ જગ્યા ઉપર પડ્યા છે સેલરોના. એટલે ઉપરના સ્ટોપ લોસ બહુ દૂર છે, બાકી નીચેના જે સ્ટોપ લોસ તમે જુઓ ને તો એક સ્ટોપ લોસ અહીંયા છે, અહીંયા છે, અહીંયા છે, એટલે નીચેના સ્ટોપ લોસ એની નજીક છે. એટલે બની શકે કે કાલે થોડુંક નીચે આવે માર્કેટ પછી અપસાઇડ માટેની એન્ટ્રી તમને આપે, બરાબર? એટલે અપસાઇડ માટે સૌથી પહેલો ટાર્ગેટ તમને જોવા મળશે અહીંયા સુધીનો ત્રેવીસ હજાર ત્રાણું, ત્યાર પછીનો ટાર્ગેટ આવશે ત્રેવીસ હજાર એકસો ચોત્રીસ અને ત્યાર પછીનો ટાર્ગેટ આવશે ત્રેવીસ હજાર બસો ને આડત્રીસ સુધીનો, બરાબર? પણ અપસાઇડ માટે એન્ટ્રી કરતા પહેલા સો વખત વિચાર કરવો અને જરૂરી અપડેટ બધી ટેલિગ્રામ ચેનલની અંદર આવે છે. ટેલિગ્રામ ચેનલની લિંક ડિસ્ક્રિપ્શનમાં છે, અહીંયાથી જઈને જોઈન કરી લેજો. અને આજના વિડીયોમાં આટલું, અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, વિડીયોને લાઇક અને તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલતા નહીં. ત્યાં સુધી જય દ્વારકાધીશ, જય સિયારામ.